વડગામ તાલુકાના કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. જો વાત કરવામાં આવે તો આજરોજ વડગામ તાલુકાના કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર પ્રકાશભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સબ સેન્ટર હોય ત્યારે કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીશ્રીઓ દ્વારા કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જેમાં વૃક્ષના છોડનો ઉછેર અને જતનની કરવાની જવાબદારી કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારી નિભાવશે તેવું આયોજન સાથે વૃક્ષ વાવો, વરસાદ લાવો અને પર્યાવરણ પ્રત્યે લોકો પણ જાગૃતતા લાવેના સંદેશ સાથે સમગ્ર વડગામ તાલુકાના દરેક પીએચસી અને સબ સેન્ટરમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાય અને વૃક્ષારોપણ કરી વાવેલ વૃક્ષના છોડનું જતન થાય તેવી તેના તેવા સંદેશ સાથે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જેમાં તાલુકા આરોગ્ય સુપરવાઇઝર શ્રી લક્ષ્મણભાઈ નાયની ઉપસ્થિતિમાં અને તેમના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાલેડાના સુપરવાઇઝર શ્રી નરેશભાઈ પરમારના સુપરવિઝન હેઠળ આરોગ્ય કાર્યકર શ્રી બળદેવભાઈ રાણા, જે કે પ્રજાપતિ, કમલેશભાઈ ડાભી તેમજ પ્રકાશભાઈ પરમાર તેમજ ફિમેલ હેલ્થ વર્કર બહેનોની ટીમ દ્વારા કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને પર્યાવરણ પ્રત્યેની ભાવના સાથે વૃક્ષારોપણની સુંદર કામગીરી કરવામાં આવી હતી.